તો જય માતાજી મિત્રો, Asha Mahendra બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અંઘાડી રેલવે સ્ટેશન, જે અમારા રુસ્તમપુરા ગામથી 2 કિલોમીટર દૂર છે. અને આપણે જઈ રહ્યા છીએ રણુજાની યાત્રા કરવા માટે. તો હુકમ થઈ ગયો છે રામદેવજીનો, એટલે આપણે જઈએ છીએ યાત્રા પર. અને અંઘાડી રેલવે સ્ટેશન પર આવી ગયા છીએ. અને હવે ટૂંક જ સમયમાં આપણે અંઘાડીની સ્ટેશન પર રેલગાડી આવવાની છે, તો રેલવેમાં બેસશું અને સીધા અમદાવાદની ટિકિટ લીધી છે, એટલે આપણે અમદાવાદ જઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને રામદેવજીના દર્શન કરવા હોય તો પણ વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે ટૂંક જ સમયમાં આપણી ટ્રેન આવવાની છે અંઘાડીથી અમદાવાદ. તો ચાલો, જય માતાજી મિત્રો.
તો જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ રણુજા અને સાબરમતી એક્સપ્રેસ જોધપુર રામદેવ આપણને મળી ગઈ છે અને આપણી સીટ પણ લઈ લીધી છે. અને જુઓ, આ અમદાવાદનું રેલવે સ્ટેશન. જય બાબારી, જય રામદેવ પીર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ રામદેવરા મંદિર રણુજા, જ્યાં આપણે ટ્રેનમાંથી ઉતરતા હતા ત્યારે બહુ ભીડ હતી, એટલે આપણે વિડીયો ઉતાર્યો નહોતો. તો મિત્રો, તમને ડાયરેક્ટ આપણે દર્શન કરવા લઈ જઈએ છીએ. તો અમે કેટલી હોશતાથી અને કેટલા ઉમંગથી રામદેવજીના દર્શન કરવા આવ્યા છીએ. તો આ છે રણુજાનું લોકેશન અને અહીંયાથી આપણે લાઈનમાં ઊભા જ છીએ. તો રામદેવજીના દર્શન કરવા માટે લગભગ 2-3 કલાક તો નીકળી જશે લાઈનમાં. તો પણ તમે મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ટૂંક સમયમાં આપણે રામદેવરાના દર્શન કરવા નજીકમાં આવી ગયા છીએ. તો ધીરે ધીરે લાઈન જતી જશે એમ આપણે પણ આગળ આગળ ખસતા જઈશું. તો બોલો જય રામાપીર. અને મિત્રો, આપણી સંગાતે તો કોઈ છે નહીં, આપણે બંને અમારી ફેમિલી સાથે ઘરેથી નીકળી ગયા હતા, પણ તે અહીંયા આવીને ઘણા લોકો આપણે ભેગા થઈ ગયા છે. અમારા નજીકના મિત્રો પણ ભેગા થઈ ગયા છે અને આપણે પહેલી વાર જ રામદેવજીના દર્શન કરવા નીકળી ગયા હતા. તો રામદેવજીએ આપણને રસ્તામાં કોઈ તકલીફ આપી નથી અને આપણને તકલીફ તો નહીં જ આપે. દર્શન પણ શાંતિથી થવાના છે, કેમ કે લાઈન જ એટલી બધી છે. તો કેવો લાગ્યો રામદેવજીનો રણુજાનો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી સબસ્ક્રાઈબર કરજો મિત્રો. હવે આપણે ટૂંક સમયમાં રામદેવજીના મંદિરે અંદર એન્ટ્રી કરવાના છીએ.
તો મિત્રો, અહીંયાથી તમને થોડું લોકેશન પણ બતાવી દઈએ કે જ્યાં આપણે મંદિરની અંદર એન્ટ્રી થઈએ પછી કેવું લોકેશન હોય એ પણ તમને બતાવી દઈશું. તો આ ગેટ છે અને ગેટની અંદર આપણે જઈશું એટલે રામદેવજીના દર્શન કરવા માટે બહુ નજીક આવી ગયા એવું લાગશે આપણને. અને આશાબેન મહેન્દ્રભાઈ બ્લોક, તો ઘણા મિત્રો આપણા વિડીયો જોતા પણ હશે અને આ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. બને ત્યાં સુધી આગળ વધારતા રહેજો, કેમ કે અમારી ચેનલ મોનેટાઈઝ થઈ નથી. તો મિત્રો, રણુજાના દર્શન કરવા આવ્યા છીએ અને બધા મિત્રોને કહીએ કે સાથ સપોર્ટ કરતા રહે. તો રામદેવજીના દર્શન કરવા જઈએ તો તકલીફ તો ના જ પડે, કેમ કે ત્યાં ભક્તોએ ફૂલ સગવડ રાખી છે. અહીંયા લીંબુ શરબત પણ આપે છે, પાણી પીવાનું પણ લાઈનમાં આપે છે અને પંખાની પણ સુવિધા છે અને ખૂબ સરસ દર્શન થાય છે. આ છે મિત્રો ચાંદીનો ગેટ, જ્યાં રામદેવજી મંદિરની અંદર એન્ટ્રી કરીએ ત્યાં આપણને જોવા મળે છે અને ખૂબ સરસ અહીંયાનું લોકેશન છે. તો હવે તમને બતાવીશું આપણે રામદેવજીના દર્શન કરવાનું શુભ સ્થળ. તો આપણે ગેટની અંદર એન્ટ્રી કરી દીધી છે અને મંદિરની અંદર પણ મિત્રો તમે જુઓ, બે પંખા એવા લગાવેલા છે કે એટલો ફૂલ પવન ફેંકે છે કે કોઈ ભક્તને ગરમીથી પરેશાની ન થાય. તો આપણે મંદિરની અંદર એન્ટ્રી કરી દીધી છે અને હવે થોડુંક જ દૂર રહ્યું છે જ્યાં આપણે રામદેવજીના દર્શન કરશું. તો જુઓ, આપણે આવી ગયા છે રામદેવજીના દર્શન કરવા માટે અને તમને બતાવી દઈએ અહીંયાનું લોકેશન પણ. જે મિત્રો અહીંયા આવેલા હોય એમને તો ખબર જ હશે કે રામદેવજીનું મંદિર કેવું છે. આ ઘોડા છે રામદેવજીના અને આપણે લાઈનમાં ઊભા થયા. એક ગેટ પણ અહીંયા છે અને જુઓ તમે આજુબાજુ એવા ટીવી, મોટી એલસીડી મારેલી છે જ્યાં રામદેવજીના દર્શન પણ થઈ શકે. ભક્તોને દૂરથી દર્શન કરવા હોય તો પણ થઈ શકે. બહુ ભારે ભીડ હતી મિત્રો, તો પણ આપણે દર્શનનો લાવો લીધો છે. અને ઘણા મિત્રો એવું કહેતા હતા કે રણુજામાં જઈએ એટલે બહુ ભીડ હોય, દર્શન ના થાય, એટલે બધે દૂર ગયા હોય તો પાછું આવવું પડે, એવું પણ બને. પણ આપણને તો એવું બન્યું નથી, કેમ કે આપણને તો શાંતિથી દર્શન થયા. હા, થોડી તકલીફ પડી લાઈનમાં ઊભી રહેવાની, પણ દર્શન શાંતિથી થયા. ચલો, તો હવે આપણે આવી ગયા છીએ રામદેવજીના દર્શન કરવા માટે. તો જુઓ મિત્રો, આ ટીવીની અંદર તમે રામદેવજીના પણ દર્શન કરી શકો છો. અને આ જે લાલ લીલી ભૂરી એવી સિરીઝ જાય છે એમાં ટાઈમસર લખેલો હોય છે, આરતીનો ટાઈમ, ભોજનનો ટાઈમ, એવું બધું લખેલું હોય છે. આ રામદેવજીની મંદિરની બહાર નીકળો એટલે તમને આવા બધા ફોટા જોવા મળે છે જે દિવાલે ચિતરેલા હોય છે અને એમાં જે બધું બતાવ્યું છે એ બધું સાક્ષાત બતાવેલું છે. અને જે મિત્રો જાણતા હશે એમને તો ખબર જ હશે. તો ચાલો હવે આપણે બીજું લોકેશન બતાવીએ તમને. તો આગળનું લોકેશન જોવા માટે પણ તમે મિત્રો લાઈવમાં વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હવે આપણે ટૂંક સમયમાં બધા દર્શન તો કરી લીધા છે. અને આ છે તળાવ, જે ભીમે ગોળીથી એવું કંઈક કહેવામાં આવે છે. આપણે તો સાંભળ્યું નથી બહુ, પણ આ તળાવનું સત પણ સારું છે, જ્યાં હાથ પગ ધોવાથી એકદમ સારું રહેશે. અહીંયા મિત્રો નાહવા પણ મળે છે. આ પારથી પેલી પાર જવા હોડીની પણ સગવડ છે. અને અહીંયા એક મોટો ભંડારો પણ રાખેલો છે કે જ્યાં બહારથી મિત્રો આવે, ચાલતા મિત્રો આવે, એમના માટે ભોજનની સુવિધા પણ રાખેલી છે. તો હવે આપણે છોકરાઓ માટે રમકડા લઈ લઈએ, કેમ કે આપણે રણુજા આવ્યા યાત્રા કરવા એટલે છોકરાઓ વાટ તો જોતા હોય. જય રામ.